નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GSTV news અને આપની સાથે હું છું ધ્વની. આખરે અમદાવાદ રિવરફ્રન્ટ ખાતેનો મેળો ફરી શરૂ થઈ ગયો છે. રાજકોટ અગ્નિકાંડની ઘટના બાદ સરકાર દ્વારા બધા મેળા તથા ગેમ ઝોનને બંધ રાખવાની સૂચના આપવા છતાં મેળો ચાલુ કરી દેવામાં આવ્યો છે. મેળો ફરી ચાલુ કરવા મેળાના આયોજકો દ્વારા હાઈકોર્ટમાં અરજી કરવામાં આવી છે, જેની સુનાવણી હજી બાકી હોવા છતાં મેળાને ફરી એક વખત શરૂ કરી દેવામાં આવ્યો છે. શું અમદાવાદ મહાનગરપાલિકાના સત્તાધીશોને આ નથી દેખાતું? શું તંત્ર રાજકોટ જેવી ઘટનાની રાહ જોઈ રહ્યું છે? શું અમદાવાદ મહાનગરપાલિકાના તંત્ર અને મેળા સંચાલકની મિલીભગત છે તેવા સવાલો ઉઠી રહ્યા છે. તેની સામે આયોજકો મેળા માટે જરૂરી બધી મંજૂરી લીધી છે તો શા માટે મેળો બંધ રાખવામાં આવે છે તેમ કહી અને લૂલો બચાવ કરી રહ્યા છે. તો આ સંદર્ભે વધુ અપડેટ મેળવી લઈએ. અમારા સંવાદદાતા ઝલક અમારી સાથે જોડાઈ ગયા છે. ઝલક, રાજકોટની અગ્નિકાંડની ઘટના અને તેમાં અનેક નિર્દોષોએ જીવ ગુમાવ્યા છે, ત્યારે ફરી એક વખત અમદાવાદ રિવરફ્રન્ટ પર મેળો શરૂ થઈ ગયો છે, શું વિગતો?
જી, જે રાજકોટની જે અગ્નિકાંડની ઘટના બની ત્યારબાદ જે તમામ મેળા, ગેમ ઝોન છે બંધ કરાવવા સૂચના આપવામાં આવી હતી. કોર્પોરેશન દ્વારા પણ રિવરફ્રન્ટ સહિતના તમામ મેળાઓ અને ગેમ ઝોન બંધ કરાવી દેવામાં આવ્યા હતા. તેમ છતાં પણ ગઈકાલે રાત્રે જે રિવરફ્રન્ટનો જે મેળો છે તે મેળો શરૂ કરી દેવામાં આવ્યો હતો. આ અંગેનો જે વિડીયો છે તે વિડીયો પણ વાયરલ થયો છે. તંત્રને આ અંગે પૂછતા તંત્રએ જણાવ્યું હતું કે આ મેળો ચાલુ થયાની વાત જાણવા મળતા તેઓ રાતે ગયા હતા અને ફરી મેળો બંધ કરાવવા સૂચના આપી હતી. તંત્રનું કહેવું છે કે હજુ આજે મેળો ચાલુ કરવામાં આવશે તો મેળાને સીલ કરવામાં આવશે, પરંતુ સવાલ એ થાય કે ગઈકાલે મેળો ચાલુ કર્યો અને જો કોઈ દુર્ઘટના ઘટી હોત તો તેનું જવાબદાર કોણ? જે મેળાના સંચાલક દ્વારા હાઈકોર્ટમાં અરજી કરવામાં આવી છે કે તેઓ પાસે તમામ જરૂરી મંજૂરી મેળવવામાં આવી છે તો શા માટે તેઓ મેળો ચાલુ ના કરી શકે? જો કે આ અંગેની સુનાવણી હાઈકોર્ટ દ્વારા આગામી 10 તારીખે નિર્ધારિત કરવામાં આવી છે. હાઈકોર્ટે મેળો શરૂ કરવા લીલી હજુ ઝંડી આપી નથી, છતાં પણ જે મેળો ચાલુ કરી દેવામાં આવતા એ સવાલ એ થાય છે કે શું એમસી અને મેળાના સંચાલકો વચ્ચે મિલીભગત છે કે કેમ?
જી, આભાર ઝલક, અમારી સાથે જોડાવા બદલ અને સમગ્ર માહિતી આપવા બદલ.